આજે અષાઢી બીજનો અવસર એટલે નાથની નગરચર્યાનો દિવસ ભગવાન જગન્નાથ આજે ભક્તોને દર્શન દેવા માટે નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે અંકલેશ્વરની હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથજી મંદિર ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રા નિમિત્તે સવારે પૂજા અર્ચના હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું બાદ મંદિર ખાતે રથમાં ભગવાન જગન્નાથજી ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને બિરાજમાન કર્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી રામકુંડના મહંત ગંગાદાસ બાપુ અને કથાકાર પિયાંશુ મહારાજે રથનું પ્રસ્થાન કરાવ્યું હતું આ રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને જય રણછોડ માખણછોડના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળ્યા હતા આ રથયાત્રા ભરૂચી નાકાથી ચૌટા નાકા થઈ ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી આ રથયાત્રા દરમિયાન સેવાભાવી લોકોએ માર્ગમાં છાસ સરબતનું વિતરણ કર્યું હતું રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મંદિર ખાતે પરત ફરી હતી આ રથયાત્રા દરમિયાન શહેર પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો હતો શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા અંકલેશ્વર જગન્નાથ મંદિર ખાતે તેવીસમી રથયાત્રા ભગવાનના મંદિરથી નીકળી છે આ રથયાત્રા ભરૂચી નાકા ચૌટા નાકા ચૌટા બજાર બજાર થઈ રથયાત્રામાં ભાવિ ભક્તો જે જોડાયા છે એમનો પણ આભાર માને છે જે તે સરકારી વિભાગનો આભાર માને છે અને ભગવાન શ્રી જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરે છે કે દેશ અને દુનિયા પર ચાલતી આપત્તિ દૂર થાય અને દરેક ભાવિ ભક્તોને

ત્રેવીસમી શોભાયાત્રાનો શુભારંભ થઈ રહ્યો છે ત્યારે અમારે પ્રિયાંશુ અમારે પ્રમુખ પ્રમુખ લલિતાબેન અન્ય મહાનુભાવોના સ્વાસ્થથી આજથી શુભારંભ થઈ રહ્યો છે ભગવાન જગન્નાથ આજ નગરનું સર્ચાએ કરે નીકળીને નગરજનોને દર્શન દેવા માટે નિજ મંદિરમાંથી અંકલેશ્વરની શેરીઓ ગલીઓમાં થઈને પાછા પરત જગન્નાથ મંદિરમાં ભગવાનનું સ્થાપન થશે તો ભગવાનની આ દિવ્ય ઝાંખીના બધા દર્શન કરો અને ભગવાનને પ્રાર્થના કરી કે બધાને સુખમય બધા સ્વાસ્થ્ય સારું રહે એવું ભગવાનના શરણમાં શરણ માં પ્રાર્થના જય જગન્નાથ આજે આશાદી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજી ની ત્રેવીસમી રથયાત્રા ખાતે નીકળી છે ત્યારે ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલરામજી નગરચર્ચામાં માટે નીકળનાર છે ત્યારે ભગવાન શ્રી જગન્નાથજીને પ્રાર્થના કરીએ સમગ્ર જીવ સૃષ્ટિ સુખમય રહે તમામ માનવજાત પણ સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ